વડોદરામાં આવેલ માંડવી મેલડી માતાજીના મંદિરે આઠમે હવન યોજાયો, મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા. નવરાત્રી પર્વની ધાર્મિક ઉજવણી અંતર્ગત વડોદરા શહેરના સુપ્રસિદ્ધ માંડવી વિસ્તારમાં આવેલ મેલડી માતાજીના મંદિરે આસો સુદ આઠમ નિમિત્તે વિશેષ હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉત્સવ પ્રિય નગરીમાં શક્તિની ઉપાસનાના મહાપર્વ દરમિયાન આઠમનું મહાત્મ્ય ઘણું વિશેષ હોવાથી પરંપરા મુજબ મંદિરમાં ધાર્મિક વિધિઓ સાથે હવન કરવામાં આવ્યો હતો. આ પાવન અવસરના સાક્ષી બનવા માટે વહેલી સવારથી જ ભક્તજનોની મોટી ભીડ મંદિર પરિસરમાં ઉમટી પડી હતી. ચાલતી આવતી પ્રણાલી અનુસાર આઠમના દિવસે દેવી મેલડી માતાજીના ચરણોમાં હવન યોજી સુખડી અને અન્ય વિવિધ પકવાનોને નૈવેદ્ય અર્પણ કરવામાં આવ્યો હતો. આ ધાર્મિક ક્રિયામાં જોડાવા માટે વડોદરા શહેર અને આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ હાજર રહ્યા હતા. ભક્તોએ ભક્તિભાવપૂર્વક હવનમાં આહુતિઓ આપી હતી અને માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે સમગ્ર મંદિર પરિસર ધૂપ, દીપ અને પવિત્ર મંત્રોચ્ચારના ઘોષથી ભક્તિમય બની ગયું હતું, જેણે આદ્ય શક્તિના આરાધનાના માહોલને વધુ દિવ્ય બનાવ્યો હતો. મંદિર પ્રશાસન દ્વારા જણાવ્યા અનુસાર આઠમનો આ હવન રાજ્ય અને નગરની સુખાકારી, શાંતિ અને સમૃદ્ધિ માટે કરવામાં આવે છે. ભક્તોએ પણ કોરોના કાળ પછી પર્વની ઉજવણીમાં ઉમંગભેર ભાગ લીધો હતો, જે તેમની આસ્થાનું પ્રતીક છે. આ ધાર્મિક કાર્યક્રમના સફળ આયોજન માટે મંદિર ટ્રસ્ટ અને સ્થાનિક સ્વયંસેવકોએ જહેમત ઉઠાવી હતી. આગામી દિવસોમાં નોરતાના સમાપન સુધી મંદિરમાં ધાર્મિક કાર્યક્રમો અને પૂજા અર્ચનનો સિલસિલો યથાવત રહેશે.
આપણે જે માંડવી શહેરમાં મેલડી માતાનું મંદિર છે, જે મેલડી માતાની આપણે નવરાત્રિ ચાલી રહી છે અને નવરાત્રિમાં આજે અમે અમારા ગણતરી પ્રમાણે અને અમારા સમાજમાં જે અમારા વર્ષોથી જે કોઈ દિવસે અમે નોરતું ઓછું કરતા નથી, એના હિસાબથી જે ગણતરી દેખે આજે આ મેલડી માતાની આઠમ અમે અહીંયા મેલડી માતાએ કરવામાં આવેલ છે. અહીંયા આગળ હવે આપણે માતાજીનું હવન થાય છે, સુખડી ધરાઈએ છીએ અને આવી રીતે નીવો ચાલીને માતાજીનું દર વર્ષે અમે આવી પૂજા કરીએ.